અમદાવાદમાં એક જનસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર આકરા પ્રહાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા છે અને તાજેતરમાં ચાર રાષ્ટ્રો, મહારાષ્ટ્ર, હરિયાણા, દિલ્હી અને બિહારમાં કોંગ્રેસની હાર બાદ તેમની નિંદા કરી છે. અમદાવાદમાં એક જનસભાને સંબોધતા શાહે જણાવ્યું હતું કે દેશની જનતાએ કોંગ્રેસ અને તેના સહયોગી પક્ષોને સંપૂર્ણપણે નકારી કાઢ્યો છે. તેમણે કહ્યું કે લોકશાહીમાં હાર સ્વીકારવાને બદલે રાહુલ ગાંધી હજુ પણ ઈવીએમને દોષ આપી રહ્યા છે, જે તેમની હતાશા દર્શાવે છે. ગૃહમંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે રાહુલ ગાંધી મતદાર યાદીઓ અને ઈવીએમ પર પાયાવિહોણા આક્ષેપો કરી રહ્યા છે, જ્યારે વાસ્તવિકતા એ છે કે દેશના લોકોએ હવે તેમના નેતૃત્વને સ્વીકારવાનું બંધ કરી દીધું છે. વિપક્ષ પાસે નથી કોઈ મજબૂત નેતા કે નથી કોઈ સ્પષ્ટ નીતિ, જેના કારણે તેમને દેશના કોઈ પણ ખૂણેથી સમર્થન મળી રહ્યું નથી. શાહે દાવો કર્યો હતો કે બે હજાર ચૌદથી લઈને અત્યાર સુધી ભાજપ અને એનડીએએ સતત વિજય મેળવ્યો છે, જ્યારે કોંગ્રેસ એક પછી એક રાજ્યો ગુમાવી રહી છે. આગામી વિધાનસભા ચૂંટણીઓ અંગે વિશ્વાસ વ્યક્ત કરતા અમિત શાહે પશ્ચિમ બંગાળ અને તમિલનાડુમાં પણ એનડીએની ભવ્ય જીતનો દાવો કર્યો હતો. તેમણે મમતા બેનર્જી અને એમ કે સ્ટાલિનને સ્ટાલિનને ચેતવણી આપતા કહ્યું હતું કે બિહાર પછી હવે બંગાળ અને તમિલનાડુમાં પણ પરિવર્તનનો પવન ફૂંકાશે અને ત્યાં પણ વિપક્ષી ગઠબંધનનો સફાયો થઈ જશે. શાહે ભારપૂર્વક કહ્યું કે લોકો હવે વિકાસ અને સ્થિરતા ઈચ્છે છે, જે માત્ર એનડીએ જ આપી શકે છે.
બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી અને ત્યાંથી લઈ પચીસ સુધી ભારતીય જનતા પાર્ટી માટે આ સમય વિજય જ વિજયનો સમય રહ્યો. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીઓમાં સતત ત્રીજી વાર આપણા નેતા નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાન બન્યા. અનેક દશકો પછી કોઈ વ્યક્તિ ત્રીજી વાર વડાપ્રધાન બન્યો હોય એવો રેકોર્ડ આપણા નરેન્દ્રભાઈએ કર્યો. અને એના પછી મહારાષ્ટ્ર, હરિયાણા, દિલ્હી અને છેલ્લે બાકી રહી ગયું હતું તે બિહારમાં પણ કોંગ્રેસનો સફાયો થઈ. બે તૃતીયાંશ બહુમતીથી બિહારની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનડીએના સાથી પક્ષોની સરકાર થઈ.